વન નેશન વન ઈલેક્શન વિશે સાંસદ દેવુસિંહ ચૌહાણે આપી પ્રતિક્રિયા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા. અગિયાર વર્ષ શાસન દરમિયાન દરેક નિર્ણયો દેશ હિત માટે લેવામાં આવ્યા છે. ત્યારે એક રાષ્ટ્ર એક ઇલેક્શનમાં સમગ્ર દેશમાં એક સાથે લોકસભા, વિધાનસભા, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ. આ એટલા માટે જરૂરી છે, નવી જનરેશન પ્રમાણે ઇલેક્શનની પ્રક્રિયા એક સાથે થાય તો એવું દેશ માટે પણ જરૂરી છે. તેવું જનતા પણ ઈચ્છે છે કે તેમનો સમયનો વેડફાય, અલગ અલગ ઇલેક્શનમાં દિવસો ન બગડે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ એક રાષ્ટ્ર એક ઇલેક્શનના સમર્થન બાબતે વિચાર કર્યો છે. દેશની એનડીએની આ સરકાર બાબતે આ વિચાર વિમર્શ કર્યો હતો. Bureau report, Ashish Mehta.
વકફ એ ઉર્દુ શબ્દ છે. વકફ એટલે કે દાન. દાન આપનારને ઉર્દુમાં વકફી કહે છે અને દાનમાં આવેલી રકમનું સંચાલન કરનારને મુતવલ્લી કહીએ છીએ. દેશમાં વર્ષોથી ચાલતી આવતી આ દાનની પ્રક્રિયા દરેક સમાજમાં હોય છે, પરંતુ વકફમાં આવેલી વકફની દાનની રકમનું યોગ્ય સંચાલન નહીં થવાની અનેકો અનેક ફરિયાદ આ દેશમાં ખૂબ લાંબા સમયથી છે. આપણે જાણીએ છીએ કે દેશમાં કોંગ્રેસના મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિના કારણે વકફ બોર્ડમાં જે પ્રકારે ગેરરીતિ ચાલે છે, કેટલાક મુઠ્ઠી પર લોકો વકફના આ નાણાંનું સંચાલન કરે છે, શોષણ કરે છે, ત્યારે ગરીબ મુસ્લિમોના જીવનમાં પરિવર્તન આવે, સાચ અર્થમાં વકફમાં દાનમાં આવેલી રકમમાંથી સામાજિક સંસ્થાઓ, સેવાની સંસ્થાઓ, આરોગ્યની સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, આવી સંસ્થાઓનું નિર્માણ થાય અને મુસ્લિમ સમાજના જીવનમાં પરિવર્તન આવે, આ માટેના કાયદાઓ બનાવવાનું કામ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ચાલતી એનડીએની સરકારે કર્યું છે. આપણે જાણીએ છીએ કે વકફના કાયદાઓમાં વખતો વખત જે સુધારા કરવામાં આવ્યા તેની પાછળ માત્ર ને માત્ર મતની લાલચો હતી. બે હજાર તેરમાં જે છેલ્લો સુધારો કરવામાં આવ્યો અને એ સુધારો ગેરબંધારણીય સુધારો હતો, છતાં પણ તત્કાલીન સમયના કોંગ્રેસના આ નિર્ણયના કારણે એક સમયમાં સ્વતંત્રતા પહેલાં વકફની કિંમત મિલકતો, આમ પણ વકફ પાસે દેશમાં ત્રીજા નંબરની સંપત્તિ છે. સૌથી પહેલાં સંપત્તિ ડિફેન્સ પાસે છે, બીજા ક્રમે રેલવે પાસે છે જે દેશની સંપત્તિ છે, અને ત્રીજા ક્રમે વકફ પાસે છે. વકફ પાસે આવેલી સંપત્તિ જો બે હજાર તેર પહેલાં તેર લાખ કરોડ હતી અને આ સુધારો, એ જે સુધારો એવો સુધારો કે વકફ જે મિલકત ઉપર આંગળી મૂકે એ વકફની મિલકત થઈ જાય, ત્યારે એકવીસ લાખ કરોડની વધારાની નવી મિલકતો ઉમેરાઈ. એક રીતે આ દેશમાં જે ગેરબંધારણીય રીતે વકફના સુધારાઓ અને માત્ર ને માત્ર મતની લાલચોના કારણે વકફ માટે જે નાણાંની વ્યવસ્થા ઊભી થાય ગરીબ મુસલમાન, એના બદલે સાચા અર્થમાં એનો ન્યાય અને એને દાનની રકમ જે લોકો વકફી છે, જે લોકો દાન આપે છે, એમની પાછળનો હેતુ બહાર આવે માટે આદરણીય મોદી સાહેબની સરકારે જે સુધારો કર્યો છે એમાં વકફ હવે પોતે જે મિલકત માટે દાવો કરે છે તો એને પ્રમાણ આપવું પડશે અને વકફનું એ પ્રમાણની ચકાસણી રેવન્યુ અધિકારી એટલે કે ડિસ્ટ્રિક્ટ કક્ષાએ કલેક્ટરની નોંધ અથવા કલેક્ટર સમક્ષ એમણે પોતાની પ્રમાણ આપવું પડશે. એક રીતે કહીએ તો ટ્રાન્સપરન્સી આવશે. હાલ જે ચાલી રહ્યું છે વકફના નામે, આપ જોઈ શક્યા છો કે દેશમાં જેમ સી ડબલ એના કાયદા વખતે દેશને સળગાવવાનું કામ કર્યું, શાહીનબાગ જેવી સ્થળે દિલ્હીમાં વર્ષો સુધી આંદોલન કર્યું, રસ્તાઓ બંધ કર્યા, એ જ રીતે કેટલાક મુઠ્ઠીભર લોકો દેશને અસ્થિર કરવાનું કામ કરી રહ્યા છે, દેશને સળગાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે દેશ હવે ખૂબ આગળ વધી ગયો છે, મુસ્લિમ સમાજ પણ આગળ વધી ગયો છે. મુસ્લિમ સમાજના પણ દસ હજારથી વધારે કેસો તો વકફ સામે છે. ત્યારે સાચ અર્થમાં એક ટ્રાન્સપરન્ટ વકફ બોર્ડ, એનું મુતવલ્લી જેને કહીએ કે સંચાલકો છે એ યોગ્ય લોકો આવે અને મુસ્લિમ મહિલાઓનું પણ સશક્તિકરણ થાય એ માટેના સુધારા માનનીય મોદી સાહેબની સરકારે કર્યા છે. દેશની જનતા સાચું ખોટું સમજે છે અને વકફના આ સુધારાથી મુસ્લિમ સમાજનું, ખાસ કરીને પસમંદા જેવા દલિત પછાત વર્ગના મુસ્લિમોનું પણ કલ્યાણ થશે એવો મારો ભરોસો છે.
પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ છે.
એ આપ સૌ જાણો છો કે દેશમાં સુપ્રીમ કોર્ટના નિર્ણયની અવગણના કરી, દેશમાં માત્ર ને માત્ર મુસ્લિમની રાજનીતિ કરવા માટે જે પ્રકારે માનનીય મુખ્યમંત્રી મમતાજીનું વલણ રહ્યું છે અને જે મુઠ્ઠીભર લોકોના શાસન હેઠળ, આપ જાણો છો, મારે આ સ્પષ્ટપણે કહેવું છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે બાહુબલીના આધારે આવા જો ટ્રાન્સપરન્ટ, એક ફેર અને ન્યાયી જો ચૂંટણી થાય તો મમતા બેનર્જી ક્યારે સત્તામાં આવી શકે નહીં. પણ આવા ગુંડા તત્વોને રક્ષણ આપીને બૂથ કેપ્ચરિંગ કરવું, ચૂંટણીમાં વારંવાર ધાંધલી કરાવી અને જ્યાં મુસ્લિમ સમાજની બહુમતી છે અને જ્યાં મુસ્લિમ સમાજની બહુમતી નથી ત્યાં બહુમતી ન હોવા છતાં પણ ત્યાંના હિન્દુઓને ડરાવવાનું કામ, વિશેષ કરીને દલિત સમાજને ડરાવવાનું કામ મમતા સરકાર કરી રહી છે. આવનારા સમયમાં બે હજાર છવ્વીસમાં વિધાનસભાની ચૂંટણીમાં સો ટકા સત્તા પરિવર્તન આવવાનું છે. મમતાજીની આ મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિ દેશ પણ જોઈ રહ્યું છે, દુનિયા પણ જોઈ રહી છે અને પશ્ચિમ બંગાળના લોકો પણ જોઈ રહ્યા છે. જે પ્રકારે આવનારા સમયમાં અમારો જનાધાર વધ્યો છે, પાછળની ચૂંટણીઓમાં જોશો તો આજે પાંચ ટકાથી દસ ટકાથી આડત્રીસ ટકા સુધી ભારતીય જનતા પાર્ટીની જે વોટ શેરિંગ થયું છે મમતા બેનર્જીના રાજ્યમાં, ત્યારે મમતા બેનર્જી એક પ્રકારે હતાશ નિરાશ થઈ અને આ તોફાનો કરાવી રહ્યા છે, જે એમને જ ભારે પડવાના છે.